દર વર્ષે જન્માષ્ટમી તહેવાર ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ પર્વનું ખાસ મહત્વ છે. આ સમય દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. પરંતુ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ફક્ત ભારતમાં જ નહીં, પરંતુ પાકિસ્તાનમાં પણ ઉજવવામાં આવે છે. જ્યાં જાણો કે સરહદ પાર જન્માષ્ટમી કેવી રીતે ઉજવવામાં આવે છે. પાડોશી દેશ પાકિસ્તાનમાં રહેતા હિન્દુઓ શ્રીકૃષ્ણ જન્માષ્ટમી ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. આપણા દેશની જેમ પાડોશી દેશમાં પણ લોકો રાત્રે ભગવાન કૃષ્ણના મંદિરમાં જાય છે અને તેમની પૂજા કરે છે. પાકિસ્તાનમાં હિન્દુ મંદિરો પર વારંવાર હુમલો થયા છે અને મંદિરોની સંખ્યા ઘટી રહી છે. પાકિસ્તાનમાં પણ ઘણા શ્રીકૃષ્ણ મંદિરો છે જ્યાં જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. દર વર્ષે પાકિસ્તાનના અમરકોટમાં જન્માષ્ટમી ઉજવણી તસવીરો બહાર આવે છે. અહીં 52%ની વધુ વસ્તી હિન્દુ છે. અહીં પણ હિન્દુ મંદિરોને ભારતની જેમ શણગાર કરવામાં આવે છે. ભારતની જેમ પાકિસ્તાનમાં પણ લોકો તેમના નાના બાળકોને શ્રીકૃષ્ણનું પોશાક પહેરાવે છે અને ધાર્મિક વિધિઓ સાથે તેમની પૂજા કરે છે. પાકિસ્તાનમાં પણ ઇસ્કોન મંદિરો છે અને કરાચી, લરકાના, હૈદરાબાદ અને સિંધમાં જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. ઇસ્લામાબાદમાં શ્રીકૃષ્ણ મંદિરના નિર્માણ અંગે વિવાદ થયો છે, પરંતુ હિન્દુ સમુદાયોને મંદિર માટે સીમા દિવાલ અને સ્મશાન બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. અહીં પણ ભક્તો જન્માષ્ટમીના દિવસે ઉપવાસ રાખે છે અને ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિઓને શણગાર કરે છે અને રાત્રે વિશેષ પ્રાર્થના અને આરતી કરે છે. અહીં પણ ભગવાનને 56 ભોગ ચઢાવવાની પરંપરા છે. રાવલપિંડીના કૃષ્ણ મંદિરથી લઈને કરાચીના સ્વામિનારાયણ મંદિર અને લાહોર અને ક્વેટાના ઇસ્કોન મંદિર સુધી જન્માષ્ટમી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. Bureau report, Hind TV news, Surat.